કોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ. અહીંયા ગણપતિ દાદા આણંદમાં આજે તારીખ અઢાર બાર બે હજાર પચીસ ગુરુવાર, ઉનાથી ગાંધીનગર, ગાંધીનગરથી આણંદ ગણપતિ દાદા ની સાથે એ અમારી સાથે નથી આવ્યા, અમે એમની સાથે આવ્યા છે. અને અહીંયા જ્યાં પહેલી વખતે ગણપતિ દાદાને માટે લેવા માટે હું, મારા ધર્મપત્ની ભૈરવી, અમારા પડોશી પહેલાં સગા અરવિંદભાઈ ગોહિલ, પછી સ્વર્ગસ્થ મૌલિક બારિયા અને જેને લીધે ઉનામાં ગણપતિ દાદા આવ્યા એ ભાવેશભાઈ રામજીભાઈ મેવાડા, અમે પાંચે હતા ને એ પાયાના પથ્થર છે, ફાઉન્ડર સ્ટોન કહેવાય ઇંગ્લિશમાં, એ છે. અરવિંદભાઈની સાથે જ અમે ગયા હતા અને એના ફોટા અમે ભૂતકાળમાં મૂકેલા છે. અરવિંદભાઈ તે વખતે અમે ગાડી લઈને ગયા હતા આણંદથી પહેલી વખત પાંચ આઠ ચોવીસે ગયા હતા. અને આજે આટલા પછી એ પછી લગભગ ફેબ્રુઆરીમાં અરવિંદભાઈ, એમના ધર્મપત્ની હંસાબેન અને પુત્ર પ્રદીપભાઈ અને પુત્રવધુ એ બધા ત્યાં આવ્યા હતા ઉના. અને એ પછી આજે હું ગઈકાલે અમદાવાદ ગાંધીનગરથી આવવાનો હતો એટલે મેં એમને મેસેજ કર્યો હતો અને ફોન કર્યો હતો કે અરવિંદભાઈ હું આવવાનો છું, તો બે માણસ આવ્યા છે. હંસાબેન, ગણપતિ દાદાના ઘરમાં, કારણ કે અમારું ઘર ના કહેવાય, હવે ભગવાનનું ઘર અમે કહીએ છીએ કે અમે ભગવાનની સાથે રહીએ છીએ, ભગવાન અમારી સાથે રહે છે એવું અમે નથી કહેતા. પણ તમે ઉનામાંય તમે જોયું છે અને તમે અહીંયાય જોયું છે. તમારો અનુભવ, પ્રશ્નોની આપણે કોઈ ચર્ચા નથી કરતા સિદ્ધાંત પ્રમાણે કોઈના પણ જે પ્રશ્નો હોય તે, પણ તમારો અનુભવ જે તમને થયો, ઉનામાં જે અનુભવ થયો હતો તે અને અહીંયા તમને આજે જે અનુભવ થયો તે તે તમે તમારા શબ્દોમાં કહેજો.
ગણપતિ દાદા અહીંયા હાજરા હાજર છે એટલું તો મેં જોઈ લીધું. અને મેં ગણપતિ દાદાને જે પણ પ્રાર્થના કરી તે બધી જ એમને જવાબ મને જવાબ મને સાચો જ જવાબ આપ્યો છે, ખોટો જવાબ નથી આપ્યો.
નથી આપ્યો. તમે બોલો છો તે સાંભળે છે?
હા.
પછી તમે મનમાં બોલો છો તોય સાંભળે છે?
હા, મનમાં બોલે તો પણ.
આપણે મોટેથી બોલવું નથી પડતું.
ના.
પછી તમે એક વસ્તુ તમે અને અરવિંદભાઈએ અને એણે ભૈરવીબેને એક વસ્તુ જોઈ કે પહેલી વખત કદાચ ના પાડે, એમના વિધિના લેખ લખાયા હોય એ પ્રમાણે કે ના નહીં થાય, પછી આપણે પ્રાર્થના કરીએ છીએ ફેર પડે છે?
હા. હા. હમ. હા.
શું ફેર પડ્યો?
પ્રાર્થના કરવાથી ગણપતિ દાદા સાંભળે છે.
આપણે દાખલા તરીકે બે ત્રણ વખત આપણે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આમ થવું જોઈએ, તો એ આપણે કહ્યું ભાઈ ચોંટી જાવ, તો ચોંટતા નહોતા, ઊંચકાઈ જ જતા હતા.
હમ.
પછી આપણે પ્રાર્થના કરીને પ્રશ્ન ફેરવ્યા તો પછી ચોંટી જાય છે પાછા, એટલે જવાબ આપે છે ખરા.
હા, હા, જવાબ આપે છે.
એટલે આપણી એક એક વાત નાનામાં નાની ધીમે રહીને સાંભળે છે.
હા, સાંભળે છે ગણપતિ દાદા.
વજન વધે છે તો હંસાબેન તમારી તાકાત કેટલું વજન ઊંચકવાની? તમે તો પ્યોર બધા દરબારો છો, બાપુ લોક છો, તો તમારી તો નાનપણથી વજન ઊંચકવાની શક્તિઓ, ખેતરમાં કામ કરેલું છે. માન માનકું હોય ને, માણસ માણસ સુંદરા, તો તમારી તાકાત કેટલી વજન ઊંચકવાની?
માણસ સુંદરા. પચીસ ત્રીસ કિલો તો ઉચકી શકાય.
પચીસ ત્રીસ કિલો ઊંચકી શકાય. આ મૂર્તિ છે દાદાની, એ પચીસ ત્રીસ કિલોની લાગે જ તમને?
હમ. ના,
ના. તો જ્યારે તમે કહો છો ઊંચકાઈ જાય ત્યારે કેટલું વજન લાગે છે?
ત્યારે લગભગ સત્તર અઢાર કિલો જેટલું વજન લાગતું.
લાગે ઊંચકાઈ જાય ત્યારે.
હા,
અને ચોંટી જાય ત્યારે કેટલું વજન લાગતું હશે?
ગમે તેટલી તાકાત કરે ને તો બી ઊંચા જ નથી થતા.
બળ કરો છો દિલથી?
હા, બરાબર, દિલથી બળ કરીએ પણ ઊંચા નહીં થતા, હાથ દુખી જાય છે.
કેડ દુખે,
હા હા.
પાંસળાય દુખી જાય છે.
હમ પણ ઊંચા જ નથી થતા ને ગમે તેટલી તાકાત કરે તો.
મને મને તો શ્વાસ ચડે છે. પછી આપણે તમે ઉના આવ્યા હતા, આપણે એક પ્રશ્નની કદાચ પ્રાર્થના કરી હતી તમે લોકોએ પ્રદીપભાઈ માટે, એ પ્રાર્થના તમારી ફળી?
હમ. હમ. હા, ફળી.
દાદાએ કહ્યું હતું એ પ્રમાણે જ રિઝલ્ટ મળ્યું, બરાબર છે?
હા.
કે તમે જે માંગ્યું હતું દાદાની આગળ કે ભાઈ અમારા ઘરે આ રીતે થાય, તો દાદાએ વાત તમારી સાંભળી હતી ને, એમાં કોઈ શંકા?
હા. હમ. હમ. એમાં દીકરો કીધું તું, પણ દાદા એવું જ બોલ્યા હતા કે દીકરી જ આવશે.
એવું હતું.
હા, અમે દીકરો કહ્યું હતું પણ દાદા એવું બોલ્યા હતા કે દીકરી જ આવશે, દીકરી જ આવી.
એટલે ટૂંકમાં X-ray, sonography, M R I, C T scan એ પ્રમાણે દાદાએ તો આપણને કહી જ દીધું હતું કે ભાઈ દીકરો નહીં આવે, દીકરી જ આવશે.
હા, દીકરી જ આવશે, પેલું સંતાન દીકરી આવશે.
એમણે ચોખ્ખું તમને, કારણ કે આમાં તકલીફ શું છે કે મનમાં જ આપણે પૂછતા હોઈએ છીએ એટલે ખબર નથી હોતી કે ભાઈ કયો પ્રશ્ન છે, પણ તમને જવાબ આપ્યો હતો કે ભાઈ દીકરી જ આવશે, તો દીકરી જ આવી, બરાબર છે.
હમ. હા. હા, દીકરી જ આવી.
ભવિષ્યમાં જેણે દીકરી આપી છે એ દીકરોય આપશે, આપણને શું ચિંતા છે? આપ દેવાવાળો નથી દુબળો.
હા, એ તો છે.
અરવિંદભાઈ, તમ તમારું તો ઇન્ટરવ્યૂ લેવાય જ નહીં, કારણ કે તમે તો પાયાના પથ્થર છો અને સખત મહેનતથી આપણે લોકો અથડાતા કૂટાતા પાંચ આઠ ચોવીસે પહોંચ્યા હતા. હું, તમે, મૌલિકભાઈ, ભાવેશભાઈ અને ભાગ્યશ્રી. ત્યાં તમને જે અનુભવ થયો હતો એવો અનુભવ તમને ઉનામાં થયો હતો?
હા.
એમ તમે અનુભવી શકો છો ને?
હા, જોયા.
બધા વિડીયો તમે જુઓ છો, અહીંયા પણ તમે જે જુઓ છો એ જ અનુભવ તમારા મિસિસને થાય છે કે જે તમને ત્યાં થયો હતો?
હા.
કોઈ ફેરફાર નથી.
હા.
એ ટૂંકમાં ઈશ્વર બધે જ છે, બરાબર ને?
છે, હા.
આપણે પ્રેમથી ભાવથી એને બોલાવીએ છીએ. પેલો મેં તમને એક વિદ્યાર્થીનો વિડીયો બતાવ્યો, નામ નહીં આપું કારણ કે પાછી બધી ક્વેરી થાય.
હા.
તો એને એને ત્યાં પણ એ વસ્તુ થઈ ને, જે તમે ભાવથી માંગો છો એ ઈશ્વર આપે છે.
હા.
પછી આપણે હું, તમે, બેન, સર્વેશ્વર અને ભાગ્યશ્રી બધા આપણે બેસતા વર્ષે ખીડકી હનુમાન ગયા હતા, તો ત્યાં આગળ પણ આપણે અનુભવ તમને થયા હતા બે જણને.
હા. હમ.
તો એક એ અનુભવ પણ આપણો છે જ કે ભાઈ ઈશ્વર બધે જ છે, પણ જ્યાં એને પ્રેમથી બોલાવે છે ત્યાં એ આવે છે અને કામ કરે છે. મેં તમને કહ્યા કે ઘણા લોકોના કામ થઈ રહ્યા છે અને લોકોને ફળ મળી રહ્યા છે.
હા.
જેમ હમણાં જ મેં કહ્યું ને પેલા અમારા ઉનાવાળા કેસીસમાં કેટલા બધામાં દાદાનું મને એક વસ્તુ અનુભવાઈ આટલા દોઢ વર્ષમાં કે સંતાન પ્રાપ્તિમાં સૌથી જલ્દીમાં રિઝલ્ટ મને મળ્યું, બીજું નોકરીઓમાં મળ્યું, પછી રોગમાં મળ્યું, રોગ રોગમાં રોગમાં સંતાન પ્રાપ્તિમાં અને નોકરીઓમાં મળ્યું. બીજા યાદ નથી આવતા અત્યારે, પણ મળી રહ્યા છે. જેમ તમારી મનોકામના પરિપૂર્ણ જલ્દીમાં જલ્દી થાય એ રીતે સૌની મનોકામના ગણપતિ દાદા પરિપૂર્ણ કરે એવી પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય.